જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓગસ્ટ 2024, 50 વર્ષ પછી સિંહ રાશિમાં સર્જાશે ચતુર્ગ્રહી યોગ. 7 રાશિની ભાગ્યનો સાથ મળવાથી વેપાર ધંધામાં સફળતાના દ્વાર ખુલશે, ધન ધાન્યની ઘરની સમૃદ્ધિ વધશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સર્વ મિત્રોને આજનો દિવસ શુભ રહે, આપણે તેમજ આપણા પરિવારને આનંદિત દિવસ રહે એવી હૃદયથી શુભકામના. દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સાથે લાઇક શેર જરૂર કરશો. અમને થશે કે અમારી મહેનત સફળ થઈ. ચાલો જોઈએ કઈ 7 રાશિ છે. વૈદિક જ્યોતિષમાં ગ્રહોના રાશિચક્રમાં પરિવર્તનનું વિશેષ મહત્વ છે. જ્યારે પણ ગ્રહો એક રાશિથી બીજી રાશિમાં બદલાય છે ત્યારે તેઓ અનેક પ્રકારના યોગ બનાવે છે. આ સિવાય ગ્રહોની રાશિ પરિવર્તનના કારણે ત્રિગ્રહી અને ચતુર્ગ્રહી યોગ પણ બને છે. આ યોગોની અસર વ્યક્તિના જીવન પર પડે છે. વૈદિક jyotish shastra અનુસાર ઓગસ્ટ મહિનામાં 4 મુખ્ય ગ્રહો એક જ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ચતુર્ગ્રહી યોગ બનશે. ઉલ્લેખનીય છે કે ઓગસ્ટ મહિનામાં સૂર્ય, ગ્રહોનો રાજકુમાર બુધ, સુખ અને સંપત્તિ આપનાર શુક્ર અને ચંદ્ર, આ ચારે ગ્રહો સિંહ રાશિમાં એક સાથે સ્થિત થશે. સિંહ રાશિમાં 4 મુખ્ય ગ્રહોના સંયોગથી ચતુર્ગ્રહી યોગ બનશે. ઓગસ્ટમાં ચતુર્ગ્રહી યોગના કારણે કેટલીક રાશિના લોકોને શુભ ફળ મળશે. આવો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. મેષ રાશિ, અ લ અને ઈ રાશિ. ચતુર્ગ્રહી યોગના કારણે મેષ રાશિના જાતકો માટે આવનાર દિવસો ખાસ રહેવાના છે. રાજકારણ સાથે જોડાયેલ મેષ રાશિના લોકો માટે આ સમય સારો રહેશે. કેટલાક પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત થવાની સંભાવના છે. તમારી યાત્રા તમને પ્રેરણા આપશે. આ રાશિના તમામ લોકો માટે ચતુર્ગ્રહી યોગના કારણે સમાજમાં તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થવાની સંભાવના છે. કર્ક રાશિ, હ અને ડ રાશિ. ચતુર્ગ્રહી યોગની રચના તમારા લોકો માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિના કારણે ધન અને વાણીના ઘર પર આ યોગ બનવા જઈ રહ્યો છે.
તેથી આ સમયે તમને અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે. ઉપરાંત આ સમયગાળો તમારા માટે આર્થિક રીતે ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમે નવું મકાન અથવા વાહન વગેરે ખરીદી શકો છો. આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે તેમજ આ સમયે તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સમયે તમારી કાર્યશૈલીમાં સુધારો થશે. આ સમયે નોકરિયાત લોકોની પ્રમોશન મળી શકે છે. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના જાતકોના ઉર્ધ્વ ગ્રહમાં ચતુર્ગ્રહી યોગ બનશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને સારો લાભ મળી શકે છે. ચતુર્ગ્રહી યોગને કારણે આ રાશિના લોકોના વ્યક્તિત્વમાં પરિવર્તન આવશે. સારા નસીબ સાથે તમારા બધા કામ પૂર્ણ થશે. કાર્યસ્થળ પર સહકર્મીઓ તરફથી તમને સારો સહયોગ મળશે. નોકરિયાત લોકોને તેમની નોકરીમાં કેટલાક ફેરફારો જોવા મળશે. કરિયરમાં ઊંચાઈ હાંસલ કરશો. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. નાણાકીય લાભની તકોમાં વધારો થશે. વૃશ્ચિક રાશિ ન અને ય રાશિ. ઓગસ્ટ મહિનામાં ચતુર્ગ્રહી યોગ વૃશ્ચિક રાશિના જાતકો માટે ઘણો લાભદાયી સાબિત થશે. તમારી કુંડળીના કર્મગૃહમાં ચાર મુખ્ય ગ્રહોનું સંક્રમણ થવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં તે તમારી કારકિર્દી અને વ્યવસાયને આગળ વધારવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થશે. તમને પૈસા કમાવાની ઘણી તકો મળશે. સંપત્તિના મામલામાં તમને સફળતા મળશે. જે લોકો બેરોજગાર છે તેમને નોકરીની સારી તકો પણ મળશે. વેપારમાં પણ સારો ફાયદો થઈ શકે છે. ધન રાશિ ભ, ફ, ધ, ઢ. ચતુર્ગ્રહી યોગ બનવાની સાથે ધન રાશિના લોકો માટે સારા અને શુભ દિવસોની શરૂઆત થશે. સારા નસીબના કારણે જે કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે હવે ખૂબ જ સરળતાથી પણ પૂર્ણ થશે. તમે તમારી નવી યોજનામાં વૃદ્ધિ જોશો. આત્મવિશ્વાસ વધશે. તમને નાણાકીય લાભની નવી તકો મળશે, જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિમાં સારો સુધારો જોશો. વેપાર કરતા લોકોને સારો ફાયદો થઈ શકે છે અને નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. પરિવારમાં સુખ, શાંતિ અને સૌહાર્દ જળવાઈ રહેશે. વૈવાહિક અને પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. મકર રાશિ ખ અને જ રાશિ. મકર રાશિના લોકોનું ભાગ્ય બદલાઈ શકે છે. નવું વાહન અથવા જમીન ખરીદવાની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન વેપારમાં વૃદ્ધિની અપાર સંભાવના છે. તમને અધિકારીઓનો સહયોગ પણ મળી શકે છે. આ સમય દરમિયાન અધૂરા કામ પૂરા થઈ શકે છે. આ સમય દરમિયાન તમારી માનસિક શાંતિ પણ જળવાઈ રહેશે.
કુંભ રાશિ ગ અને શ રાશિ વિવાહિત લોકો માટે આવનારા દિવસો ખૂબ જ ખાસ રહેશે. તેમના શ્રેષ્ઠ પ્રયાસો છતાં ઉદ્યોગપતિના વિરોધીઓ તેમને નુકસાન પહોંચાડી શકશે નહીં. ધીરે ધીરે વેપારમાં વિસ્તરણની શક્યતાઓ છે. નોકરિયાત લોકોને ટૂંક સમયમાં અંગત જીવન સાથે જોડાયેલા સારા સમાચાર મળી શકે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.